નમસ્કાર. આજકાલ લગ્ન જીવનમાં મતભેદો થવા એ સામાન્ય વાત છે, પણ જ્યારે વાત છૂટાછેડા સુધી પહોંચે અને સામેની વ્યક્તિ તૈયાર ન હોય ત્યારે શું? તો આજે આપણે બસ એ જ સમજવાના છીએ કે કાયદાકીય રીતે આ પરિસ્થિતિમાં શું કરી શકાય છે. ઘણીવાર એવું બને છે કે સંબંધ એવા વળાંક પર આવી જાય છે જ્યાં સાથે રહેવું મુશ્કેલ હોય, પણ પાર્ટનર છૂટાછેડા આપવા તૈયાર ન હોય. તો સવાલ એ થાય કે આવી સ્થિતિમાં કાયદો શું કહે છે? ચાલો, આજે થોડો અટપટો વિષય છે ને, એને એકદમ સરળ ભાષામાં સમજીએ. અમે સમજી શકીએ છીએ કે આ સમય કેટલો મુશ્કેલ હોય છે, પણ સાચું કહું તો કાયદાની સાચી સમજ જ તમને આ પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત અને સાચો નિર્ણય લેવાનો આત્મવિશ્વાસ આપશે. તો ભારતમાં આવા કિસ્સાઓ માટે એક સ્પષ્ટ કાયદાકીય માળખું છે અને એ છે Hindu marriage act ઓગણીસો પંચાવન. આખી જે પ્રક્રિયા છે ને, એ આ કાયદા હેઠળ જ ચાલે છે. આ જ કાયદો આખી કાર્યવાહીનો આધાર છે. ખાસ કરીને આ કાયદાની કલમ તેર એકમાં એક તરફી છૂટાછેડા માટેના છ મુખ્ય કારણો આપેલા છે. તો આ છ કારણો કયા છે અને એનો ખરેખર મતલબ શું થાય છે? ચાલો, એક પછી એક એને વિગતવાર સમજીએ. તો સૌથી પહેલો અને કદાચ સૌથી જટિલ આધાર છે ક્રૂરતા. હવે આ શબ્દનો કાયદાકીય અર્થ ઘણો ઊંડો છે અને હા, એને કોર્ટમાં સાબિત કરવો પણ સહેલું નથી, એ એક પડકાર જેવું જ છે. અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. કાયદા મુજબ ક્રૂરતા પતિ કે પત્ની કોઈ પણ કરી શકે છે અને એમાં માત્ર શારીરિક જ નહીં, માનસિક ત્રાસનો પણ સમાવેશ થાય છે. ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે કોઈ પતિ શરાબી છે અને પત્નીને શારીરિક અને માનસિક ત્રાસ આપે છે, તો એ બિલકુલ ક્રૂરતા ગણાશે. એ જ રીતે બીજું ઉદાહરણ લઈએ, જો પત્નીના પરિવારવાળા પતિ પર હુમલો કરે અને એને ગંભીર ઈજા પહોંચાડે, તો એ પણ કાયદાની નજરમાં ક્રૂરતા જ છે. મતલબ કે કાયદો અહીં બિલકુલ ભેદભાવ નથી કરતો, એ બંને માટે સમાન છે. ઓકે, તો ક્રૂરતા પછી હવે આપણે બીજા બે મહત્વના આધારો જોઈએ, જે છે વિશ્વાસઘાત અને ત્યાગ. આ એવી પરિસ્થિતિઓ છે જેમાં પણ લગ્ન સંબંધ ટકાવવો લગભગ અશક્ય બની જાય છે. ચાલો જોઈએ કે આ શું છે. તો બીજો આધાર છે વ્યભિચાર, જેને આપણે સાદી ભાષામાં કહીએ તો એક્સ્ટ્રા મેરિટલ અફેર. કાયદો સ્પષ્ટ કહે છે કે જો પતિ કે પત્ની કોઈ પણ લગ્નજીવન દરમિયાન કોઈ બીજી વ્યક્તિ સાથે શારીરિક સંબંધ બાંધે અને સૌથી અગત્યનું, જો આ વાતને કોર્ટમાં પુરાવા સાથે સાબિત કરી શકાય, તો એ છૂટાછેડા માટે ખૂબ જ મજબૂત કારણ બની જાય છે. હવે વાત કરીએ ત્રીજા આધારની, અને એ છે ત્યાગ. નામ પરથી જ ખ્યાલ આવી જાય છે, જ્યારે કોઈ એક જીવનસાથી બીજાને છોડીને જતો રહે.
એટલે કે જો પતિ હોય કે પત્ની કોઈ પણ કારણ વગર ઘર છોડી દે અને લાંબા સમય સુધી પાછા જ ન ફરે, તો એને લગ્નની જવાબદારીઓમાંથી ભાગી જવું અથવા તો ત્યાગ કરવો ગણાય છે. અને હા, આ પણ છૂટાછેડા માટે એક પાક્કો કાયદેસર આધાર બની શકે છે. ચાલો, હવે આપણે છેલ્લા ત્રણ આધારો પર નજર કરીએ અને આ ત્રણેયને આપણે એકસાથે સમજીશું. આ કારણો મુખ્યત્વે સ્વાસ્થ્ય, ધર્મ અને માનસિક સ્થિતિમાં આવેલા મોટા ફેરફારો સાથે જોડાયેલા છે. તો જુઓ, આ છેલ્લા ત્રણ આધારો ખૂબ જ સ્પષ્ટ છે. પહેલું, જો કોઈ પાર્ટનરને એચઆઈવી સ્લેશ એડ્સ જેવો કોઈ ગંભીર ચેપી રોગ થાય, જેના કારણે સાથે રહેવું જોખમી બને. બીજું કારણ, ધર્મ પરિવર્તન, એટલે કે કોઈ એક પાર્ટનર પોતાનો ધર્મ બદલી નાખે અને બીજો પાર્ટનર એને સ્વીકારી ન શકે. અને ત્રીજું, જો કોઈને એટલી ગંભીર માનસિક બીમારી હોય કે તેની સાથે રહેવું જ અશક્ય બની જાય. બસ, આ ત્રણેય કેસમાં પણ છૂટાછેડા માંગી શકાય છે. તો અત્યાર સુધી આપણે જે પણ જોયું, ચાલો એનો એક ઝડપી રીકેપ કરી લઈએ, જેથી બધા મુખ્ય મુદ્દાઓ બરાબર યાદ રહી જાય. તો ચાલો એક છેલ્લી વાર આ છ છ આધારોને ફરીથી યાદ કરી લઈએ. ક્રૂરતા, વ્યભિચાર, ત્યાગ, કોઈ ગંભીર ચેપી રોગ, ધર્મ પરિવર્તન અને છેલ્લે ગંભીર માનસિક બીમારી. આ જ એ છ કાયદાકીય કારણો છે જેના આધારે એકતરફી છૂટાછેડાની અરજી કરી શકાય છે. અને અંતમાં એક વાત યાદ રાખજો, આ બધી માહિતીનો હેતુ કોઈને ડરાવવાનો બિલકુલ નથી, પણ સશક્ત બનાવવાનો છે. કારણ કે જ્યારે કાયદાનું જ્ઞાન હોય છે ને, ત્યારે જીવનના અઘરા નિર્ણયો લેવાની તાકાત મળે છે. તો સવાલ એ છે કે શું આ જ્ઞાન એક નવા અને વધુ સારા ભવિષ્ય તરફનું પહેલું પગલું નથી?